જય ભીમ, નમો બુદ્ધાય. પહેલા તો રિટાયર્ડ ગ્રુપ દ્વારા આ 1/1/2024ના દિવસે શૌર્ય દિવસ ઉજવી રહ્યા છે, ત્યારે મારે એટલું કહેવાનું છે કે મૂળ નિવાસી કોણ? મૂળ નિવાસી ઓબીસી, એસટી, એસટી વાણિયાના બ્રાહ્મણ તો આવેલા છે અને આપણે એ વખતે જંગલમાં જ રહેતા અને આપણને ભણાવતા નહીં, ગામમાં નહોતા રહેવા દેતા. જો એને ખબર હતી કે આ મૂળ નિવાસી ભણશે, આગળ આવશે તો અમારો ખાત્મો કરી નાખશે, એટલે વાણિયા બ્રાહ્મણોએ આપણને શૂદ્ર બનાવી દીધા, બરોબર છે? એટલે આપણને આગળ નથી આવવા દીધા. અને જ્યારે 28,000 પેશવાઓને 500 મહારોએ મારી નાખ્યા, ત્યારે ખબર પડી કે જો આની તાકાત એક બનશે તો અમે જ્યાંથી આવે ને ત્યાંથી અમને પાછા મોકલી દે છે. 56ની છાતી ત્યારે કહેવાની કે 500 મહારોએ 28,000 પેશવાને મારી નાખ્યા, 500 28,500 ભાંગ્યા કરશો તો 56ની જાતિ, ત્યારે આ 56ની છાતી કહેવાની છે. જય ભીમ, નમો બુદ્ધાય. એટલે હવે આપણો સમાજ ઓબીસી, એસસી, એસટી જાગૃત થઈ રહ્યો છે અને ધીમે ધીમે અનેક ગ્રુપો લોકોને જાગૃત કરવા માટે આ બધા કાર્યક્રમો આપણે કરી રહ્યા છીએ અને કરવા પડશે. જય ભીમ, નમો બુદ્ધાય.
ખૂબ ખૂબ સાધુવાદ,
ઠેકાણું ન યાર, મારું ઠેકાણું નથી, હું પણ વિચાર કરું.
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય સંવિધાન, જય સંવિધાન, જય કોરેગાંવ, જય કોરેગાંવ, Doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar.
જય Bhima Koregaon.
बौद्ध धर्म की क्या पहचान? बौद्ध धर्म की क्या पहचान? જય ભીમ, જય ભીમ, જય ભીમ.
ખૂબ ખૂબ સાધુવાદ તમામ સાથીઓને.